દેવનો વિશ્વાસ જીતવો પડે, કાંઈ પાંચ દાડામાં દેવ કામ ના કરે. માતાજી મિત્રો, રામમાળી રામ. આજે આપણે જાણશું કે ખુખાર મેલડી માતાએ પ્રવચનના અંદર અદ્ભુત વાત કરી કે સાચાનો સંગ કરવો કે સારાનો સંગ કરવો, આપણે બંને વચ્ચેનો તફાવત જરૂર જાણશું. તો આપણે સૌ પ્રથમ સમજીએ કે સાચાનો સંગ કરવો છે તો સાચાનો સંગ એટલે કયાનો સંગ? તો હું તમને જણાવી દઉં કે સાચાનો સંગ એટલે અખંડ સાચું જ બોલે, ભલે ગમે તેવો પ્રારબ્ધ હોય, ગમે તેવો વિકાળ પરિસ્થિતિ ઉત્પન્ન થઈ જાય, છતાં પણ સત્ય ક્યારે છોડે નહીં, એવાનો સંગ કરવો. હવે આપણા મગજના અંદર એવો વિચાર આવતો હશે કે અમે તો સત્ય નથી બોલતા પણ અમે સારા છીએ. તો મિત્રો, હું તમને જણાવી દઉં કે હાલ હું માળીએ પણ એક જ વાત કરી હતી પ્રવચનના અંદર કે કોઈ તિલક ચાંદલો કરીને આવે, માળા પહેરીને આવે, ધૂપ ધુમાડા કરે તો કાંઈ મહારાજ ના થઈ જાય, સંત સાધ્વી ના થઈ જાય, એના એવા લક્ષણ હોવા જોઈએ. તો સારા થવું એના માટે તો મુશ્કેલ નથી, પણ સાચા થવું હોય તો એના માટે સંઘર્ષ કરવો પડે. તો આપણે સાચાનો સંગ કરવાનો છે. સારા તો સૌ કોઈ છે, તમે પણ સારા જ છો, હું પણ સારો જ છું, પણ હાલ હું તમારા સામે સારો છું અને અંધારામાં જઈને જો કોઈ ખોટું કાર્ય કરીશ તો તમારા લોકોનો વિશ્વાસ તૂટી જશે. એટલા માટે માળીએ પ્રવચનના અંદર એમના સ્વમુખે જ વાત કરી કે આપણે સાચાનો સંગ કરવાનો છે. સારાનો સંગ તો સૌ કોઈ કરે છે. કહેવતમાં પણ કીધું છે કે હારાને તો હવ હાચવે, ગોડાને હાચવે એ ખરો કહેવાય. એવી જ રીતે સત્સંગનું પણ છે. સત્સંગ એક વહેતી નદી છે. આના અંદર આપણે સૌએ હાથ ધોઈને આપણે પોતાનું દેહ પવિત્ર કરી દેવું છે. આપણી અરસપરસ તો એવા કેટલાય લોકો છે કે જે સારા જ છે, દેખાવે એમનો સ્વભાવ હાવ પાણીથી પાતળો છે, પણ એમનું હૃદય ભોળ્યું નથી, એમના પેટના અંદર કચાશ છે. તો આવા લોકોનો સંગ ના કરવો. બે સારા સાધુનો સંગ કરશો તો પણ તમારું જીવન તરી જશે. સાંસારિક જીવનના અંદર સુખ દુઃખ તો તમામ લોકોને આવવાનું છે, પણ આ સુખ દુઃખનું નિવારણ કોઈ ધાર્મિક કાર્યક્રમમાં જતા હશું કે જીવનના અંદર કોઈ ધાર્મિક કાર્યક્રમના શબ્દો ઉતાર્યા હશે તો જીવન પરિવર્તન થતાં વાર નહીં લાગે. તો આપણે સારાની સંગત કરવા કરતાં સાચાની સંગત કરવી છે. સારા તો સૌ કોઈ છે, પણ સાચો મળવો મુશ્કેલ છે. એટલા માટે માળી પણ પ્રવચનના અંદર વારંવાર એક જ વાત કરે છે કે માળા તિલક ચાંદલો કરીને ધૂપ ધીમાડા કરવા, એના કરતાં મનના અંદર જો ભોળા ભાવે નામ સ્મરણ થઈ જાય તો પણ આપણું જીવન પરિવર્તન થઈ જાય અને કુળની દેવી પણ રાજી થઈ જાય. તો આપણે સારા અને સાચાનો ભેદભાવ સમજી ગયા છે, તો આપણે કઈ કેટેગરીમાં આવવું છે એનો ખ્યાલ આવી જાય તો પણ આપણું જીવન પરિવર્તન થઈ જાય. જય માતાજી, રાજી રહેજો.